ઉનાનું સંજવાપુર ગામ ayodhya ધામ. ઉનાના સંજવાપુર ગામની ગલીઓમાં ક્રિષ્ના ડીજે સાથે શોભાયાત્રા નીકળી. અને વાત કરવામાં આવે તો મારું ગામ ayodhya ધામ તેવું જ ઉનાના સંજવાપુર ગામની ગલીઓમાંથી શોભાયાત્રા નીકળી હતી અને વછરાજ મંદિર, ગાયત્રી મંદિર, હનુમાનજી મંદિર યાત્રા ફરી હતી અને ત્યારબાદ શિવ મંદિર ચોકમાં મહાઆરતી કરાઈ. Una તાલુકાના સંજવાપુર ગામે આજે રામના રંગે રંગાયું હતું અને સાચા અર્થમાં મારું ગામ ayodhya ધામ બનાવ્યું હતું. તેમાં ક્રિષ્ના ડીજે, ગોપીમંડળ, ધૂન અને શ્રીરામના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. તેમાં સરપંચ શ્રી જાદવભાઈ સોલંકી, રામભાઈ ખીમજીભાઈ સોલંકી, જોધુભાઈ અર્જુનભાઈ સોલંકી, ભાવેશભાઈ જીણાભાઈ સોલંકી, શુક્લ રાજભાઈ, રવિદભાઈ ભીખાભાઈ, ભાણાભાઈ સોલંકી, ભરતભાઈ ભગવાનભાઈ સોલંકી તેમજ ગોપી મંડળની બહેનો, ગામના વડીલો, યુવા મિત્રો, હિન્દુ યુવા સંગઠનના યુવાનો, નાના બાળકો મોટી સંખ્યામાં કાર્યકર્તા જોડાયા હતા. ગામની દરેક ગલીઓમાંથી શોભાયાત્રા નીકળી હતી. આજે ખરેખર સંજવાપુર ગામની ગલીઓ ટૂંકી પડી હતી. બપોરે શિવ મંદિર અને ચોકમાં મહાઆરતીનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સમગ્ર ગ્રામજનો તેમજ આજુબાજુના ગામોમાંથી હજારોની સંખ્યામાં જોડાયા હતા. સંવાદદાતા Vijay Solanki, Diu Mirror News, Una.
મારું નામ સોલંકી ભીખુભાઈ વણાભાઈ. આજે Una તાલુકાનું સંજવાપુર ગામ આજે એક અયોધ્યામય ગામ તરીકે રૂપ પામ્યું છે. ગામના દરેક નાનાથી મોટા વડીલો લગી આજે હાજરી આપી છે અને મહાઆરતીનું આયોજન થયેલું છે. આ ગામને મોટી હાજરી આપી અને સંજવાપુર ગામમાં ram શ્રી રામનું ગુણ ગાયન થઈ રહ્યું છે. મોટી 3 કિલોમીટરની શોભાયાત્રા કાઢવામાં આવી છે અને દરેક લોકોએ હાજરી આપી છે. સંજવાપુર ગામને આંગણે આજે ayodhya જેવી એવું આયોજન થઈ રહ્યું છે અને ગામના તમામ લોકોએ હાજરી આપી છે. jayshreeram.
આજ રોજ સંજવાપુર ગામને આંગણે અમે ram mandir પ્રતિષ્ઠાના ભાગરૂપે એક અહીંયા પણ જબરદસ્ત તૈયારી કરી છે. તો આમ તો બધાય ગામ લોકોએ ઘરે ઘરથી આવીને ભગવાન શ્રી રામની આરતી ઉતારી અને સવારની રેલીનું પણ આયોજન હતું. શોભાયાત્રા કાઢી તો ગામજનોએ પણ ખૂબ સાથ સહયોગ આપ્યો. એ બદલ બધાનો દિલથી આભાર માનીએ છીએ. જય
મૂકં કરોતિ વાચાલં પંગું લંઘયતે ગિરિ યત્કૃપા તમહં વંદે પરમાનંદમાધવમ. સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય નમો નમઃ. jayshreeram, જય હનુમાન. આજે 22 જાન્યુઆરી 2024ના શુભ દિવસે આજે ભગવાન ayodhyaની અંદર નિજ ram mandirની અંદર 500 વર્ષના સંઘર્ષ બાદ જ્યારે બિરાજી રહ્યા હોય ત્યારે આખું ભારત અને અમારું ગામ સંજવાપુરની અંદર બહુ જોરશોરથી ભગવાન શ્રી રામનો દિવ્ય ઉત્સવ મનાવવામાં આવ્યો. ભવ્ય 3 કિલોમીટરની શોભાયાત્રા કાઢવામાં આવી.